ભુજ શહેર તથા કચ્છ જિલ્લામાં રહેતા મંદબુદ્ધિના બાળકોને ભણાવી શકે તથા તેઓની યોગ્ય સાર સંભાળ લઈ શકે તેવી શાળાની વ્યવસ્થા કરાવવા બાબતે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા કલેક્ટર શ્રી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી. કચ્છ એ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. આ જિલ્લામાં મધ્યમ તથા ગરીબ વર્ગના લોકો મોટી સંખ્યામાં વસે છે. આવા પરિવારોમાં અનેક મંદબુદ્ધિના બાળકો જન્મે છે. તેમના મા બાપ મહા મહેનતે આવા દિવ્યાંગ બાળકોને ઉછેરે છે. આવા બાળકો મોટા થયા પછી તેઓનું ભણવાનું તથા એમની બુદ્ધિનો વિકાસ થાય, શારીરિક વિકાસ થાય એવી અનેક સ્કૂલો કચ્છમાં આવેલી છે, પરંતુ આવી સ્કૂલો તેઓ બાળકોને એડમિશન આપતી નથી. આપણા વડાપ્રધાન દિવ્યાંગ બાળકો માટે વિશેષ લાગણી ધરાવે છે, પરંતુ નિષ્ઠુર થયેલી આવી સ્કૂલો બાળકોને પ્રવેશ આપતી ન હોવાથી આવી બાળકોની સ્થિતિ ખૂબ જ દયનીય બની છે અને બાળકો પણ હેરાન છે, તેમજ માતા પિતા પણ હેરાન છે. આવા મંદબુદ્ધિના બાળકોને સાચવી શકે તથા ભણાવી શકે તેવી સ્કૂલોને પણ સરકાર તરફથી તથા દાતા તરફથી ભંડોળ મળે છે, તેમ છતાંય આવી સ્કૂલો મંદબુદ્ધિના બાળકોને રાખવા તૈયાર નથી અને પોતાની જવાબદારીમાંથી હાથ ઊંચા કરી દે છે. આવા મંદબુદ્ધિના બાળકોને સાચવી શકે તથા ભણાવી શકે તેવી અનેક શાળાઓ આવેલી છે, જેની સરકાર તરફથી સહાય પણ મળે છે તથા દાતાઓ તરફથી પણ મોટા પાયે સહાય મળે છે, છતાં પણ આવી શાળાઓ મંદબુદ્ધિના બાળકોને પ્રવેશ આપવા તૈયાર નથી. માટે આવા બાળકોનું જીવન સુધરે, એમના બંધારણીય અધિકારોનું રક્ષણ થાય તથા આવા બાળકોને ભવિષ્યમાં કોઈના આશ્રિત રહેવું ન પડે તે હેતુથી આવા બાળકોનું યોગ્ય શાળાઓમાં પ્રવેશ કરવામાં આવે, કારણ કે ગરીબ મા બાપનું આવી શાળાઓ સાંભળવા તૈયાર નથી તથા મા બાપ અંગત શિક્ષક રાખી શકે એટલા આર્થિક સક્ષમ નથી. કોઈ પણ સ્કૂલમાં એડમિશન ન મળે અથવા કોઈ શિક્ષક આપવામાં ન આવે તો બાળકોને સરકારશ્રી દ્વારા નિયુક્ત કરેલ આવાસ ઉપર સ્કૂલ સમયથી સ્કૂલની રજા સુધી, એટલે કે સવારથી સાંજના પાંચ વાગ્યા સુધી નિવાસસ્થાને રાખવામાં આવે અને રાઇટ ટુ એજ્યુકેશનનો હક તમામ ભારતીય લોકોનો છે. જો દસ દિવસમાં કોઈ પણ નિરાકરણ કરવામાં નહીં આવે તો પત્રકાર પરિષદ યોજી ખુલાસો કરી અને ત્રીજી રજૂઆત આપના નિવાસસ્થાને મૂકવાનો પ્રયાસ કરીશું. કોઈ પણ પ્રકારની કનડગત કરવામાં આવશે તો ચોથી રજૂઆત ચોક્કસપણે બાંહેધરી આપીશું. કલેક્ટર ઓફિસમાં આવી ચોથી રજૂઆત પ્રમાણે તે કરીશ અથવા ભુજમાં ગમે તે જગ્યાએ ચોથી રજૂઆતને પૂર્ણ કરીશ, તેની તમામ જવાબદારી કચ્છ ભુજના કલેક્ટરશ્રીની રહેશે તેવું જણાવ્યું હતું. ત્યારે ભુજ શહેર તથા કચ્છ જિલ્લામાં રહેતા મંદબુદ્ધિના બાળકોને ભણાવી શકે તથા તેઓની યોગ્ય સાર સંભાળ લઈ શકે તેવી શાળાની વ્યવસ્થા કરવા બાબતે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
જય માતાજી, જય શ્રી રામ. જાડેજા દિગ્વિજયસિંહ, ભુજથી.
જે દિવ્યાંગ બાળકોની લડાઈ છેલ્લા ત્રણ મહિનાથી ચાલુ છે, એનામાં આજે કલેક્ટર સાહેબે અમને મળેલા અને એમને આશ્વાસન આપેલું છે કે ત્રણ દિવસમાં જે કંઈ બાળકો છે એનું એડમિશન કરાવી આપશું. મતલબ કે સમાજ સુરક્ષાના અધિકારી નરેશ ચૌહાણ સાહેબને કહી અને એડમિશનની વાત કરેલી છે. જો બે દિવસમાં અમને કોઈ પણ રીતે એડમિશન નહીં મળે તો અમે રાબેતા મુજબ વરી પાછા અહીંયા જ આવશું અને કલેક્ટરના સાહેબને કહેશું કે સાહેબ, હજી આનામાં કાંઈ નિર્ણય આવ્યો નથી. એ લોકો કહે છે કે તમે શિ- શિક્ષણમાં જે કાંઈ સ્કૂલો છે એની સાથે સાથ સહકારથી રહેજો. અમે સાથ સહકાર આપવાની ના નથી પાડી અને હજી પણ સાથ સહકાર આપશું, કારણ કે અમારા બાળકો છે, અમારે એના ભવિષ્ય શ્યોર કરવા છે, બગાડવા નથી, આત્મનિર્ભર કરવા છે. તો જો આનામાં તંત્ર અને સ્કૂલો આવા વાલીઓને અને આવા બાળકોને સાથ સહકારથી જોશે અને સારી નજરથી જોઈ અને આ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે તો ચોક્કસપણે એ લોકો સાથે રહેશું અમે. અમારી માંગ એટલી જ હતી કે આવા બાળકો માટે જે સ્પેશિયલ સ્કૂલો છે, જે ટ્રસ્ટેડ છે, ગ્રાન્ટેડ છે, એવી સ્કૂલોમાં આ લોકોને અભ્યાસ થાય અને એ લોકોનું ભવિષ્ય સુરક્ષિત બને. પણ ક્યાંક ને ક્યાંક તંત્ર અને આવી સ્કૂલોના જે કઈ પેતરા હતા એ બહારે પાડ્યા છે. એમાં એ લોકોને મૂંઝવણ પણ થઈ છે આજે અમારા આંદોલનથી, એટલે એ લોકો સ્વીકાર્યું કે બે ત્રણ દિવસમાં અમને એ લોકો એડમિશન આપી દેશે.